વસેડી ખાતે Eco Unity Tribal Progress Initiative Charitable Trust દ્વારા સામાજિક શૈક્ષણિક ઉત્થાન કેમ્પસનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. છોટાઉદેપુર જિલ્લાનું એક સામાજિક ઉત્થાન માટે લાઇબ્રેરી, શૈક્ષણિક અને સમાજને ઉપયોગી એવા કામ માટે ખાતમુહૂર્ત જિલ્લા પંચાયત છોટાઉદેપુર કારોબારી અધ્યક્ષ શ્રીમતી શર્મિલાબેન રાઠવા અને તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી કલ્પાબેન રાઠવા, નગરપાલિકા પ્રમુખ શ્રીમતી મંજુલાબેન કોહલી અને મહિલા અને બાળ વિકાસ વિભાગ ચાંદનીબેન રાણીગા, સરકારી નર્સિંગ કોલેજના પ્રિન્સિપલ ભાવનાબેન જોશી, ડુંગરવાંટ ગ્રામ પંચાયતના શેઠ સરપંચ શ્રીમતી બેનાબેન રાઠવા, મોનાબેન પટેલ અને આરએફઓ ઉર્મિલાબેન રાઠવા, હંસાબેન રાઠવા, કાંતાબેન ભાયાભાઈ રાઠવા, ચંપાબેન રાઠવા, શારદાબેન રાઠવા, જશોદાબેન રાઠવા વગેરે મોટી સંખ્યામાં મહિલા અગ્રણીઓ તથા વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે જિલ્લા શિક્ષણ સંઘના પ્રમુખ માધુભાઈ રાઠવા, છોટાઉ તાલુકા કારોબારી અધ્યક્ષ રાજેશભાઈ રાઠવા અને જિલ્લા તાલુકા શિક્ષણ સંઘના જગદીશભાઈ રાઠવા, ગામના માજી સરપંચ શ્રીઓ, વસેડી ગામના પટેલ અને પૂંજારા દ્વારા સામાજિક શૈક્ષણિક ઉત્થાન કેમ્પસનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે Eco Unity University Charitable Trust Chhotaudepur શર્મિલાબેન રાઠવા કારોબારી અધ્યક્ષ એ જિલ્લા પંચાયત ભંડોળમાંથી રૂપિયા 5 લાખ અને રાજભાઈ દ્વારા લગામી તરફથી 1 લાખ અને શિક્ષક સંઘના પ્રમુખ માધુભાઈ તરફથી 51,000 દાન સમાજના શૈક્ષણિક વિકાસ માટે આપવામાં આવ્યું હતું. ઇકો ટ્રસ્ટના પ્રમુખ ગોપાલભાઈ, મંત્રી મનુભાઈ રાઠવા અને રાઠવા સનિયાભાઈ રાઠવા, વિનોદભાઈ રાઠવા, વાલસિંહભાઈ રાઠવા, નિરંજનભાઈ રાઠવા, વિઠ્ઠલભાઈ રાઠવા, મનીષભાઈ રાઠવા, મણિલાલભાઈ રાઠવા, શૈલેષભાઈ નહીં વગેરે યુનિટીના સભ્યો ઉપસ્થિત રહી ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. શર્મિલાબેન રાઠવાએ સમાજમાં એકતા વધે અને વિદ્યાર્થીઓનું શિક્ષણ કેવી રીતે વધારી શકાય તે વાત મૂકી હતી અને તાલુકા પંચાયત અને તાલુકા પ્રમુખ છોટાઉદેપુર દ્વારા એમના જ ગામમાં હોય વધુમાં વધુ બાળકો ભણે અને આગળ વધે અને જ્યારે પોતે પણ જરૂર પડે ત્યારે યથાયોગ્ય સહકાર આપવાની વાત મૂકી હતી. આજના આ કાર્યક્રમમાં વિનોદભાઈ રાઠવા દ્વારા મહાનુભાવોનો આભાર વ્યક્ત કરી પર્યાવરણની જાળવણી માટે મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું સુંદર રીતે સંચાલન જશોદાબેન રાઠવાએ સંભાળ્યું હતું, જ્યારે વિનોદભાઈ વનાર દ્વારા આભાર વિધિ કરી કાર્યક્રમને પૂરું જાહેર કરવામાં આવ્યો હતો. આવો સાંભળી આ અંગે આદિવાસી અગ્રણીની અને આરએફઓ નિરંજનભાઈ રાઠવા અને ઇકો યુનિટી ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ ગોપાલભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજરોજ 8મી માર્ચ વિશ્વ મહિલા દિવસની ઉજવણી પ્રસંગે આજે વસેડી ખાતે એક નાનકડું આયોજન કરવા માટે Eco Unity Tribal Charitable Trust Chhotaudepur દ્વારા એક પ્રયત્ન હાથ ધરવામાં આવેલા છે, જેમાં આજના પ્રસંગે કારોબારી અધ્યક્ષ શ્રી શર્મિલાબેન રાઠવા, નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન રાઠવા અને તાલુકા પંચાયત પ્રમુખ શ્રી કલ્પનાબેન રાઠવા ઉપસ્થિત રહ્યા છે. અને આ જે કાર્યક્રમને શોભાવવા માટે ખૂબ આનંદ અમને થયો છે કે આ કાર્યક્રમને આપણે ખૂબ આગળ જિલ્લામાં વધે એના માટે એક ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, જેમાં એક લાઇબ્રેરી બનશે, એક સામૂહિક સામાજિક કેમ્પસ પણ ઊભું થશે અને ભવિષ્યમાં આ જગ્યા ઉપર કદાચ મોટું બિલ્ડિંગ બને અને આ જે શૈક્ષણિક હેતુથી આવતા રહેનારા બાળકો, વિદ્યાર્થીઓને મદદરૂપ થાય એ હેતુથી Eco Unity Tribal Charitable Trust દ્વારા આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.
આજ રોજ 8મી માર્ચ વિશ્વ મહિલા દિવસના દિવસે વસેડી ગામે Eco Unity Tribal Progress Initiative Charitable Trust દ્વારા સામાજિક ઉત્થાન માટે અને લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. તેમાં શર્મિલાબેન રાઠવા, કારોબારી અધ્યક્ષ, જિલ્લા પંચાયત છોટાઉદેપુર અને છોટાઉદેપુર તાલુકા પ્રમુખ કલ્પનાબેન અને નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન ઉપસ્થિત રહ્યા અને ગામના અને આ જિલ્લાના વડીલો, વિદ્યાર્થીઓ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા અને કારોબારી અધ્યક્ષ અને અન્ય લોકો આર્થિક સપોર્ટ કરવાની વાત મૂકી છે અને આ કેમ્પસને શિક્ષણનું હબ બનાવીએ એવું અમારો વિચાર છે. એમાં જિલ્લાના તમામ લોકો સહભાગી થાય એવી આશા સાથે જય હિન્દ, જય ભારત.